બોલો સતગુરુ દેવની જય. ગ્રહસ્તી આશ્રમ અને સંન્યાસ આશ્રમમાં શું ફરક છે?
આશ્રમ ચાર છે. પહેલો ગ્રહસ્થી આશ્રમ છે, પછી બ્રહ્મચર્ય આશ્રમ છે, પછી વાનપ્રસ્થ આશ્રમ છે અને ચોથો સંન્યાસ આશ્રમ છે. શાસ્ત્રોમાં ચાર આશ્રમનું વર્ણન કરવામાં આવ્યું છે અને ચાર પ્રકારના આશ્રમો હોય છે અને ચારે ચાર આશ્રમો હવ હવની સમજ પ્રમાણે ચલાવતા હોય છે, ચાલતા હોય છે. આશ્રમ ચાર છે પણ હવ હવની સમજ પ્રમાણે ચાલતા હોય છે અને ચલાવતા હોય છે. હવે એ ચારે ચાર આશ્રમ એવું નથી હોતું કે જંગલમાં હોય છે. ચારે ચાર આશ્રમ એવું નથી હોતું કે જંગલમાં હોય છે. કયું આશ્રમ ક્યાં હોય છે, શું હોય છે, એ બહુ ગૂઢારથવાળી વસ્તુ છે અને એની સમજ શાસ્ત્રોમાં સંતોએ આપી છે. એટલે જે ગામની અંદર આપણે જે હવ હવના ઘરમાં આપણે જે જીવી રહ્યા છીએ, એ જે આપણું જે ઘર છે, પહેલાં તો એને જ ગ્રહસ્થી આશ્રમ કહેવાય, ઘરને જ ગ્રહસ્થી આશ્રમ કહેવાય અને ઘરને ઘરે કહેવાય અને ઘરને ગ્રહસ્થી આશ્રમે કહેવાય. બરાબર? હવે જે ઘરની અંદર આધિ વ્યાધિ ઉપાધિને હાય હોય જાજી હોય એટલે ઘર કહેવાય. જે ઘરની અંદર આધિ વ્યાધિ ઉપાધિ જાજી હોય, સમજણ વગરના જીવતા હોય, તો એ ઘરના ઘર જ કહેવાય. એકબીજાને આપણે સમજી ન શકતા હોય, જે ઘરની અંદર ધર્મની કોઈ પરંપરા ન હોય, સંતોનું કોઈ આચરણ ન હોય, અરસપરસ એકબીજાની અંદર સહનશીલતા ન હોય, એકબીજાનું બોલ્યું ગમતું ન હોય, તો એ સામાન્ય ઘર છે. સમજે? અને જે ઘરની અંદર કોઈ સંતના પગ પડી ગયા હોય, એના કંઈક વિવેક હોય, એની કંઈક સમજણ હોય, એનું કંઈક આચરણ હોય અને સાધુ સંતોનું જ્યાં આગમન થતું હોય, જ્યાં સંતો એમના ઘરે પધારતા હોય, તો એવું જે ઘર છે ને એ ગ્રહસ્થી આશ્રમ છે. પછી ઘર કહેવાતું નથી, એ ગ્રહસ્થી આશ્રમ છે. અને એ ગ્રહસ્થી આશ્રમમાંથી જ એના ઉપરનું બીજું આશ્રમ એનાથી બીજું આશ્રમ એના ઉપરનું કહેવાય છે. હવે એના જે ઉપરનું જે આશ્રમ કહેવાય છે એને બ્રહ્મચર્ય આશ્રમ કહેવાય છે. બીજું એના ઉપરનું જે આશ્રમ છે એ બ્રહ્મચર્ય આશ્રમ. એટલે ઘણા ઋષિમુનિઓ જંગલમાં જઈ અને સંસારનો ત્યાગ કરી અને બ્રહ્મચર્યનું પાલન કરી અને ભગવાનનું નામ સ્મરણ કરતા હોય છે, એ બ્રહ્મચર્ય આશ્રમ કહેવાય છે. પછી એના ઉપર ત્રીજું આશ્રમ છે કે 50, 55, 60 વર્ષની ઉંમર થાય એટલે રાજા રજવાડા હોય કે કોઈ પણ અન્યસ્થ માણસ ઘરની જવાબદારી છોકરાઓને સોંપી, ઘરની જવાબદારી છોકરાઓને સોંપી અને જંગલમાં જતા રહે છે. જંગલમાં જઈ અને જેમ વાંદરાઓ રહેતા હોય છે એવી રીતે ઘર કુટુંબ ભેગું હોય. જેમ જંગલમાં વાંદરાઓ ચમ રહેતા હોય, એની હારે એના બાળ બસાવ હોય ને, એવી રીતે જંગલમાં જતા રહે પણ બાળ બસાવો બધું ભેગું હોય, પણ જીવન નિર્લેપ જીવતા હોય, એટલે એને વાનપ્રસ્થ આશ્રમ કહે છે. છોકરાઓને જવાબદારી સોંપીને જંગલમાં જતા રહે, વાનપ્રસ્થ આશ્રમ કહે. અને એના ઉપરનો જે આશ્રમ છે કે સંપૂર્ણ સંસારનો ત્યાગ કરી દે છે, સંપૂર્ણ સંસારનો ત્યાગ કરી દે, સંપૂર્ણ સંસારનો ત્યાગ કરી અને કોઈ પણ ઈચ્છા નથી કરતા. જે સમયમાં જે મળી રહે એનાથી જ એનું ગુજારણ ચલાવે છે, અને ન મળે તો જેવી હરી ઈચ્છા, એ સ્થિતિની અંદર જે જીવન જીવે છે એને સંન્યાસ આશ્રમ કહે છે. એટલે આવા શાસ્ત્રોની અંદર સંતોએ ચાર આશ્રમ બતાવે છે. હવે જે ચારે ચાર આશ્રમ બતાવે છે એ ચારે ચાર આશ્રમ જે રહ્યા એમાં જે વાનપ્રસ્થ અને બ્રહ્મચર્ય આશ્રમ અને સંન્યાસ આશ્રમ એ ત્રણેય જીવસ ગ્રહસ્થી આશ્રમ ઉપર.
શાના ઉપર જીવે છે? ગ્રહસ્થી આશ્રમ ઉપર જીવે છે. કારણ કે માંગવા નહીં આવવાનું અથવા તો આવડા ત્યાં દેવા જાય, જીવે છે ગ્રહસ્થી આશ્રમ ઉપર. એટલે ગ્રહસ્થી જે આશ્રમ જે રહ્યું, એટલે આપણે જે રહ્યા સંસારી, એ આ ત્રણે ત્રણ આશ્રમને નભાવી રહ્યા છે. ગ્રહસ્થી આશ્રમવાળા ઓલા ત્રણે ત્રણ, ભલે એ સંન્યાસ રહ્યા, ભલે એ બ્રહ્મચર્યનું પાલન કરીને ભગવાનનું ભજન કરતા હોય, ભલે એ વાનપ્રસ્થમાં જીવન જીવતા હોય, પણ ત્રણે ત્રણના અહીં આવવું પડે છે ગ્રહસ્થી આશ્રમવાળા કને, ગમે એ કારણસર. એટલે નભી રહ્યા છે ગ્રહસ્થી આશ્રમ ઉપર, બરાબર. હવે એ જે જંગલમાં જઈને બ્રહ્મચર્યનું પાલન કરી અને બ્રહ્મચર્ય આશ્રમને જે ઊભું કર્યું છે, એનું એ કામ આપણે ઘરે બેઠા કરી શકીએ. જો આપણને ગુરુગમ હોય તો એ જ કામ આપણે ઘરે બેઠા કરી શકીએ. ગ્રહસ્થી આશ્રમ તો છે જ આપણા હાથમાં, અને એના ઉપરનું જે વાનપ્રસ્થ આશ્રમ છે, જે જંગલમાં જઈને વાનપ્રસ્થ જીવન જીવે છે, બરાબર. જો આપણે કને સમજ હોય, કોઈ સંતોની રાહ હોય, તો આપણે સંસારમાં રહીને વાનપ્રસ્થ જીવન જીવી શકીએ છીએ. રહેવું છે સંસારમાં, પણ વાનપ્રસ્થ આશ્રમ આપણે જીવી શકીએ છીએ, બરાબર. એની એ સમજણ કોઈ સંતની કૃપા થઈ ગઈ હોય સંન્યાસની, કે માધવ કા લેણા નહીં, માધવ કા દેણા નહીં, એવી જે સ્થિતિ છે એ કોઈ પણ પ્રકારની અપેક્ષા નહીં, જે મળી રહી એમાં સંતોષ ને એમાં જીવન જીવવું એ વાનપ્રસ્થ છે. તો એવું આપણે ઘરે બેઠા એવું જીવન જીવી શકીએ છીએ, સંતોની રાહ મળી જાય તો. તો જે જંગલના જે ત્રણે ત્રણ આશ્રમ છે, બ્રહ્મચર્ય આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ, સંન્યાસ આશ્રમ, એ ત્રણેય આશ્રમ જેવું આપણે ઘરે બેઠા જીવી શકીએ છીએ. કોઈ સંતની રાહ મળી ગઈ હોય તો ઘરે બેઠા જીવી શકીએ છીએ. બીજી રીતે આપણે એને સમજવું હોય, બરાબર, તો ગ્રહસ્થી તો આપણે છે જ, એટલે એ આપણી કને આશ્રમ છે જ. આયા જે એનો આશરો, જે મહાપુરુષો કહી ગયા છે કે જાગર કથા ન કીર્તન સંત નહીં મિજમાના, તાઘર જમરા ડેરા દીના, સાંજ પડે શમશાના. કે જ્યારે જે ઘરે કથા ન હોય, કીર્તન ન હોય, સંત જેવા મહેમાન ન આવતા હોય, તો એ ઘર શમશાન જ છે. કાંઈ શમશાન જ્યાં મરી જાય ને લઈ જાય ને બાળ હશે એ શમશાન નથી. પણ જે ઘરે કથા નહીં, કીર્તન નહીં, સંત નહીં મિજમાના, કોઈ ધર્મનું આચરણ નહીં, કોઈ રેણી નહીં, કોઈ શીલ નહીં, તો એવા જે ઘર છે એના સંતો કહે છે, આપણે તો ન કહીએ કે એ શમશાન જ છે, શમશાન ઓલું નથી. હવે જો આપણા ઘરે કોઈ સંત પધારતા હોય, કોઈ મહાપુરુષ પધારતા હોય, આપણને નિજ ધર્મની સમજ આપતા હોય અને એવું આપણે જો જીવન જીવતા હોય તો એ ત્રણે ત્રણ આશ્રમથી પણ શ્રેષ્ઠ આપણું ગ્રહસ્થી આશ્રમ છે. બીજી રીતે જોવા જઈએ તો આપણે જે ગ્રહસ્થી તો છે જ, બરાબર. અને જે બાળક જન્મ્યું છે એ 18 વર્ષ સુધી જો મા બાપના સંસ્કારની અંદર જીવન જીવે 21 વર્ષ સુધી, અને કોઈ પણ કુમાર્ગ એ બાળક ન જાય, તો એ ગ્રહસ્થીમાં જે બાળક બ્રહ્મચારી છે ને, તો એ બાળકને જ્યારે લગ્ન કરી દેવા એના ઘરે બૈરું આવે અને એ જ બાળક પછી સંસ્કારથી જીવન જીવે, કોઈનું ખોટું લે નહીં, કોઈને હારે ખોટો બગાડ ન કરે, વિવેકથી ગુરુ વચનમાં જીવે, તો એ ઘર જ પાછું ગ્રહસ્થી થઈ જાય છે, ગ્રહસ્થી આશ્રમ થઈ જાય છે, બરાબર. અને એ જ બાળક જ્યારે 50, 55, 60 વર્ષનો થાય અને સંપૂર્ણ છોકરાઓની જવાબદારી ઘરની સોંપી દે કે ભાઈ આજથી આ તમે ચલાવો, આ જે મારી કને માયા મૂડીથી બધું તમે લઈ લો, મારે હવે કાંઈ જોતું નથી, બસ તમે જે આપો એ ખાઈશ ને હરિભજન કરીશ. અને એવા વિચારથી પછી સંપૂર્ણ માયાનો ત્યાગ કરી અને જે મળે એનાથી સંતોષ રાખી અને ઘરે બેઠો હરિભજન કરે, તો ઘરે બેઠા એ આશ્રમ પાછું વાનપ્રસ્થ આશ્રમ ઘરે બેઠા એ ભોગવી શકે છે, બરાબર. અને એનો એ જ વ્યક્તિ એનાથી વિશેષ આગળ કે સંપૂર્ણ અંદરથી આ જગતના તમામ ભાવોનો ત્યાગ કરી દે, ભીતરમાંથી સંપૂર્ણ જગતના ભાવોનો ત્યાગ કરી દે અને જેમ છે એમ જે સ્થિતિ છે મહાપુરુષની એ સ્થિતિમાં જો ઘરે બેઠા મગ્ન થઈ જાય ને તો ઘરે જ સંન્યાસી છે, એને બહાર જવાની જરૂર નથી. એવી રીતે ચારે ચાર આશ્રમ જે શાસ્ત્રમાં વર્ણ્યા છે એ ચારે ચાર આશ્રમ ત્રણ જંગલમાં છે અને એક ગામમાં છે. પણ એ ચારે ચાર આશ્રમની અંદર સંતોની સમજ, સંતોની રાહ અને સંતોના વચન વિવેકથી જો જીવન જીવવામાં આવે તો જ એ ચારે ચાર આશ્રમ ઘરે બેઠા આપણે માણી શકીએ છીએ, સમજી શકીએ છીએ અને ચારે ચાર આશ્રમમાં આપણે રહી શકીએ છીએ. અને જો ગુરુના વચનનું પાલન કરવામાં ન આવે, રેણીમાં ન રહી શકીએ, આપણે વિવેકમાં ન રહી શકીએ, તો કદાચ ભેખ પહેરી લે, ગળામાં એટલા બધા રુદ્રાક્ષ પહેરવી અને માથાથી હેઠળ ઢળાય ઢળાય એટલા વાળ કરવી, ટીસણ પડે એટલી દાઢી કરવી, પણ જો રેણી ન હોય, આચરણ ન હોય, વિવેક ન હોય, કામ, ક્રોધ, મદ, લોભ જેવા જે દુર્ગુણો છે એને આપણે જો તજી ન શક્યા હોય તો એ માળા, ભેખ ને મુવાળા બધું લજાય. અને માળાય ન હોય ને ભેખાય ન હોય અને મુવાળાય ન વધારે હોય, કશું ન હોય, પણ જો સંતોની રેણીમાં રહી જવી ને તો ચારે ચાર આશ્રમ આપણા ઘરે જ છે, બહારે ક્યાંય જવાની જરૂર નથી. આપણું ઘર જ ચારેય આશ્રમમાં સમાવેશ થઈ જાય છે. બોલો સદગુરુ દેવ.